પરમાત્માએ દરેકને અલગ અલગ ક્ષમતા આપેલી છે. કોઈ પક્ષી આકાશમાં ગગન વિહાર કરી શકે છે, ખૂબ ઉપર સુધી ઉડાન ભરી શકે છે. કોઈ સમુદ્રના તળિયે પહોંચી જાય છે, કોઈ ખૂબ સુંદર માળો બનાવી શકે છે. દરેકની અંદર કંઈક ને કંઈક કળા આપેલી છે, પરંતુ મનુષ્યને એ ચિંતન શક્તિ આપેલી છે, એની અંદર એ શક્તિ ભરેલી છે કે આકાશને જ નહીં પરંતુ એ ચંદ્ર યાન યાની કે પોતે પૃથ્વીના આ છેડેથી પેલે છેડે સુધી પણ પહોંચી જાય છે અને સમુદ્રના તળિયે પણ આજ માનવ પહોંચી ગયો છે. આજે માનવની અંદર ખૂબ ક્ષમતા ભરેલી છે, પરંતુ જુઓ એટલા બધા સુખ સુવિધા, આટલી બધી ક્ષમતા હોવા છતાં પણ આ દિવસે ને દિવસે પ્રગતિનો આંક તો એનો વધતો જાય છે. એચડીઆઈ જેને કહીએ હ્યુમન ડેવલપ ઇન્ડેક્સ, એ વધતો જાય છે. જીવન સ્તર છે એ ઊંચા વધતા જાય છે. પરંતુ આજે જુઓ, મનુષ્યની પાસે કોઈ પણ વસ્તુની કમી નથી, બધું હોવા છતાં પણ આજ સંસારમાં ચહેરા જોઈએ તો એકદમ નિરાશ, માયુસ નજર આવે છે. હંમેશા સ્ટ્રેસની અંદર જીવતો હોય છે મનુષ્ય. બધું હોવા છતાં પણ જે સાચી ખુશી હોવી જોઈએ એ એની પાસે નથી. બધું પ્રાપ્ત કર્યા છતાં પણ હજી એની ખોજ કંઈક અધૂરી જ છે. વિચાર કરો સજ્જનો, આજ મનુષ્ય વર્ચ્યુઅલ સંબંધની અંદર યાની કે પોતે એટલા હજારો ફ્રેન્ડ બનાવશે એફબી પર, એનું એટલું મોટું વર્તુળ હશે, તો એ મનુષ્ય એકલો ને અટુલો બની ગયો છે. બધું હોવા છતાં મનુષ્ય કેમ, શું ઉણપ છે? એટલા માટે કે બધું પ્રાપ્ત કરવા છતાં પણ પોતાના જીવનની અંદર એ વસ્તુને હજી નથી પ્રાપ્ત કરી જે પ્રાપ્ત કરવા માટે આ સંસારની અંદર આવ્યો છે. તમે જુઓ, આજ મનુષ્યની જિજ્ઞાસા હોય છે કે હું આ પ્રાપ્ત કરી લઉં, આ જોઈ લઉં. તમે શાસ્ત્ર ઉઠાવીને જોશો તો એમાં ખ્યાલ આવશે કે બ્રહ્માંડ દર્શનની જિજ્ઞાસા હંમેશા રહી છે અને દરેક વ્યક્તિની અંદર બસ એક જ જિજ્ઞાસા હોય છે. અને આવો જ કંઈક પ્રશ્ન દેવી ભાગવતની અંદર નારદજી બ્રહ્માજીને કરે છે કે આ સૃષ્ટિ, આ બ્રહ્માંડની રચના કોણે કરી, આ બ્રહ્માંડની રચના કોણે કરી, એના અધિષ્ઠાતા કોણ છે?
ત્યારે બ્રહ્માજીએ કીધું કે આ પ્રશ્ન મને પણ થયો હતો, અમને ત્રણ દેવોને પણ થયો હતો. કારણ કે સૌથી પહેલા તો હું જ્યારે ચારેય તરફ પ્રલય કાળનું જળ હતું અને હું ધ્યાન કરતો હતો અને મેં વિચાર કર્યો, હું કોણ છું, મારો ઉદ્દેશ શું છે, આ સંસારમાં શા માટે આવ્યો છું, મને કઈ ખબર નહીં. ચારેય તરફ નજર કરી પણ કોઈ પાણી પાણી નજર આવતું હતું. ધ્યાનમાં બેઠો પરંતુ મને કઈ ખ્યાલ નહીં આવ્યો. ત્યારે હું મારી કમળની દાંડી પરથી નીચે ઉતર્યો તો એક પિતાંબરધારી હાથમાં સુદર્શન ધારણ કર્યું હતું, શેષ સૈયા પર સૂતા હતા અને એ હતા ભગવાન વિષ્ણુ. એમની પાસે ગયો, એમને હજી પૂછવા જાઓ તો એ મને સામે પ્રશ્ન કરે છે કે આપણો આ સંસારમાં શા માટે જન્મ થયો છે, કોણ છીએ, શું દેશ છે? હજી તો અમે બે વાત કરી રહ્યા હતા ત્યાં મસ્તક પર ચંદ્રમા ધારણ કરેલો, જટાજૂટ અને વાઘાંબર ધારણ કરેલું, હાથમાં ત્રિશૂલ હતું, એવા એક પુરુષ પધારે છે. અને એ કોણ હતું? દેવના દેવ મહાદેવ. ત્રણેય ભેગા થઈને એક જ પ્રશ્ન કરે છે, આ બ્રહ્માંડનું રહસ્ય શું છે, શા માટે આપણી સંસારમાં ઉત્પત્તિ થઈ છે? ત્રણેય દેવતા વિચાર કરે છે એ જ સમયે કે છે એને કંઈ ખ્યાલ નથી આવતો. ત્યારે આદિ શક્તિ માં જગદંબા કે જેના દ્વારા આપણું પ્રાગટ્ય થયું એની આરાધના કરે છે. માં આદિશક્તિ પ્રગટ થાય છે અને ત્રણેય દેવતાઓને જ્ઞાન આપે છે, બ્રહ્મનું જ્ઞાન આપે છે, પોતાની ઓળખ કરાવે છે. કારણ કે જ્યાં સુધી ઓળખ નહીં હતી, દેવવાણી થઈ કે હે બ્રહ્માજી, તમે સૃષ્ટિની રચના કરો, તમારું કાર્ય સૃષ્ટિની રચવાનું છે. ભગવાન નારાયણને સૃષ્ટિની પાલન કરવાનું કાર્ય સોંપ્યું. ભગવાન સદાશિવ ભોલેનાથને સૃષ્ટિનો સંહાર કરવાનું કાર્ય સોંપ્યું. પણ ત્રણેય દેવતા પોતાની અસમર્થતા બતાવે છે કે આવું બૃહદ કાર્ય, આવું વિશાળ કાર્ય કરવું અમારા માટે અસંભવ છે, હે માં, અમે નથી કરી શકતા. ત્યારે આદિ શક્તિમાં એમને જ્ઞાન આપે છે, બ્રહ્મ જ્ઞાન આપે છે. અંતર્ઘટની અંદર એ પોતાની શક્તિની ઓળખ કરાવે છે અને ત્રણેય દેવતા પોતે ધ્યાનમાં બેસે છે અને ત્યારે એક અલૌકિક વિમાન આવે છે. ધ્યાનની સ્થિતિની અંદર જ બ્રહ્માજી પોતાનો અનુભવ બતાવતા કે છે, અને જ્યારે અમે કે છે ધ્યાનમાં દેવીએ સંકેત કર્યો, એક અલૌકિક વિમાન આવ્યું અને એ વિમાનમાં અમે ત્રણેય દેવ આરૂઢ થઈ ગયા. દેવીના સંકેતથી એ વિમાન મનની ગતિથી ચાલવા લાગ્યું. અમે જોયું કે ક્યાં પૃથ્વી છે, પહાડ છે, સમુદ્ર છે, વૃક્ષ છે. જ્યારે ચારેય તરફ પાણી પાણી હતું. તો વિચાર કર્યો, આ બધું આવ્યું ક્યાંથી? આગળ વધ્યા તો અમે એક સમુદ્ર જોયો, અને એ પણ પાણીનો નહીં, એ સમુદ્ર દૂધનો નહીં પણ અમૃતનો. કેમ કે અમે અમારી સફર કરી કરીને થાકી ગયા હતા, પણ એ અમૃત સરોવરનું પાન કર્યું તો અમારી બધી થાક દૂર થઈ ગયો, અમારી જે તરસ હતી એ મટી ગઈ. આમ કરીને જ્યારે દેવીમાં અમને આગળ લઈ ગયા તો ત્યાં બ્રહ્મલોક જોયું અને બ્રહ્મલોકના દર્શન કર્યા. અને જ્યાં નજર કરીએ તો ત્યાં પણ એક બ્રહ્માજી વિરાજમાન હતા. અને એ કમળ પર એક બ્રહ્માજી તો અહીંયા છે અને ત્યાં પણ એક બ્રહ્માજી હતા. અને બ્રહ્માજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. થોડા આગળ વધે છે, વૈકુંઠ લોકમાં પહોંચે છે તો ત્યાં ભગવાન નારાયણ વિરાજમાન હતા અને આ બાજુ પણ નારાયણ હતા. અને ભગવાન વિષ્ણુ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. હવે કોનો વારો હતો આશ્ચર્યચકિત થવાનો? સદાશિવ ભોલેનાથનો. જ્યારે એ વિમાન કૈલાસ પર્વત પર પહોંચ્યું તો ત્યાં ઊભું રહ્યું. ત્યાં પણ એક શિલા પર, એક પથ્થર પર દેવોના દેવ મહાદેવ ધ્યાન કરી રહ્યા હતા, સાધના કરી રહ્યા હતા. ત્યારે મહાદેવજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને એ વિમાન ત્રણેય દેવો કંઈ સમજી નથી શકતા અને કે છે, આ બધું હવે શું જોઈ રહ્યા છે? આ સૃષ્ટિ, આ બ્રહ્માંડની રચના જે અમે જોઈ રહ્યા, આ બધું શું છે, કોણે કરે છે? આ પ્રશ્ન એમની અંદર થયા કરતો હતો. અને આગળ વધે છે તો એક દ્વીપ જોઈ, અને એ કેવી દ્વીપ હતી? ન પથ્થરની હતી, ન રેતીની હતી, ન કે છે બરફનો પહાડ હતો. એ દ્વીપ જે હતી એ પ્રકાશ પુંજ હતો, એવો દિવ્ય પ્રકાશ પુંજ હતો. અને એ પ્રકાશ પુંજને જ્યારે અમે જોયો તો અમારી નજર કે છે કે હાથ જાતે જ જોડાઈ ગયા. અને એ જ પ્રકાશ પુંજની અંદર અમે એક ખૂબ સુંદર મહેલની અંદર, એ દિવ્ય મહેલની અંદર એક ખૂબ સુંદર હિંડોળો હતો. અને એ હિંડોળા ઉપર આદિ શક્તિ મા જગદંબા પરા અંબા વિરાજમાન હતા. અને એનું દર્શન કર્યું એટલે ભગવાન નારાયણ સ્વયં કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, હે સદાશિવ ભોલેનાથ, આ એ જ દેવી છે જ્યારે પ્રલય કાળની અંદર હું બેલપત્ર ઉપર જ્યારે શયન કરતો હોઉં છું અને ત્યારે આ દેવી મારી સુરક્ષા કરે છે, મારી ઉપર ચવર ઢોળે છે, અને આ એ જ જગદંબા છે. ત્રણેય દેવતા એ દિશા તરફ જાય છે. માં જગદંબાનું તરફ બધી દેવીઓ, અનેક દેવીઓ એની સેવામાં હાજર હતા. કોઈ ચવર ઢોળી રહ્યા હતા, કોઈ માની ચરણ સેવા કરી રહ્યા હતા. આમ અનેક દેવો દેવીઓ ત્યાં વિરાજમાન હતા.
ત્રણેય દેવતા જાય છે અને આંખના ઈશારાથી પોતે માને પ્રણામ કરવા માટે પરમિશન માંગે છે, આજ્ઞા માંગે છે. માતા પોતાના આંખના નેત્રના ઈશારાથી ત્રણેય દેવોને આજ્ઞા આપે છે અને ત્રણેય દેવો જ્યારે માતાના ચરણોમાં મસ્તક ઝુકાવે છે તો માતાના જે નખ હતા, કે જે ચરણના નખ હતા, એ એક દર્પણ બની જાય છે, એક આરસી બની જાય છે. અને એ આરસીની અંદર ત્રણેય દેવતા બ્રહ્માંડનું દર્શન કરે છે. ત્રણેય દેવતા આખી પૃથ્વીનું દર્શન કરે છે અને આખા બ્રહ્માંડનું દર્શન કર્યું ત્યારે ત્રણેય દેવતા હાથ જોડી દે છે કે હે માં, અમારો જે પ્રશ્ન હતો કે આ સૃષ્ટિની કોણે રચના કરી અને કોણ એની અધિષ્ઠાત્રી છે, આજે અમને પણ ખબર પડી ગઈ. હે માં, તમે જ આ સંસારની રચના કરનાર છો, તમે જ સનાતની છો, તમે જ બધું છો. ત્યારે સૂતજી મહારાજને શૌનકાદિક ઋષિઓ પ્રશ્ન કર્યો કે તમે જ્યારે કહો છો કે આદિશક્તિ પર અંબા જ આ સૃષ્ટિની રચના કરનાર છે, એ જ સનાતની છે અને એ જ આ સૃષ્ટિની ધુરા છે, તો બ્રહ્મ કોણ છે? બધા દેવી દેવતાઓ કોણ છે? ત્યારે સૂતજી મહારાજે બહુ સુંદર જવાબ આપ્યો. સૂતજી મહારાજ કેવા લાગ્યા, કેમ કે આદિશક્તિમાં કે જે અને બ્રહ્મ એમાં કોઈ ફરક નથી. દેવી દેવતા આદિશક્તિમાં અને બ્રહ્મમાં કોઈ ફરક નથી. સૂતજી મહારાજને શૌનકાદિક ઋષિ પ્રશ્ન કરે છે કે બ્રહ્મ અને એ આદિશક્તિનો સંબંધ શું છે? ત્યારે બહુ સુંદર જવાબ આપ્યો કે દેવી દેવતા, બ્રહ્મ, આદિશક્તિ એ બધા એક જ છે. કે છે બ્રહ્મ પણ જ્યારે જરૂર પડે ત્યારે અનેકો અવતાર ધારણ કર્યા છે. આદિશક્તિ માતાએ પણ અનેક અવતાર ધારણ કર્યા છે. જેવી રીતે સમુદ્ર અને એના મોજા બંને એક જ છે, જેવી રીતે દૂધ અને એની શ્વેતતા, એની ધવલતા બંને એક જ છે, એવી રીતે બ્રહ્મ અને મારો સંબંધ પણ કંઈક આવો જ છે. સજ્જનો, ત્રણેય દેવોએ એ બ્રહ્માંડનું દર્શન પોતાના ઘટ મંદિરમાં કર્યું. માતાના ચરણ નખની અંદર પોતે બ્રહ્માંડનું દર્શન કરે છે. અને આ કોઈ નવી વાત નથી, સિર્ફ આ દેવી ભાગવતની જ વાત નથી. આજ બ્રહ્માંડનું દર્શન ત્રેતા યુગની વાત લઈએ તો કે છે ભગવાન રામચંદ્રજી બાળ સ્વરૂપની અંદર હતા. એ સમયે માતા કૌશલ્યાજી જ્યારે પોતે શયનખંડની અંદર જુએ છે તો ભગવાન રામ ત્યાં શયન કરી રહ્યા હતા. પૂજાખંડની અંદર આવે છે તો ત્યાં ભગવાન રામ બેઠા હતા. ઈહા ઉહા દુઈ બાલક દેખા, બંને જગ્યાએ ભગવાન રામનું દર્શન કર્યું તો માની મતિ પણ ભ્રમિત થઈ જાય છે. અને એ સમયે પણ કહેવાય છે કે બ્રહ્માંડનું દર્શન ભગવાન રામે માતા કૌશલ્યાજીને કરાવ્યું હતું. અને એ જ બ્રહ્માંડનું દર્શન આપ જુઓ, દ્વાપર યુગની વાત છે. ભગવાન કૃષ્ણ ઘણા સમયે નંદ અને યશોદાને ત્યાં જન્મ ધારણ કર્યો હતો અને એટલા લાડકા હતા, કેટલા સમય સુધી એમને ધરતી પર પોતાનો પગ નહોતો મૂક્યો, ચરણ નહોતા મૂક્યા. ધરતી માતા પણ, વસુંધરા પણ પ્રભુના ચરણ રજને પ્રાપ્ત કરવા માટે લાલાયિત હતા. એને પણ થતું હતું કે પ્રભુની ચરણ રજ મને ક્યારે મળે. એક મોકો આવે છે, પ્રભુને કાંખમાં લઈને, પ્રભુને સાથે લઈને માં યશોદા જ્યારે યમુનાજીના નીર ભરવા, જળ ભરવા જાય છે, તો થોડી વાર માટે ભગવાન કૃષ્ણને ધરતી પર મૂકે છે અને જ્યાં ધરતી પર મૂક્યા પ્રભુને, તો વસુંધરા યાની કે પૃથ્વી અત્યંત પ્રસન્ન થઈ જાય છે કે આજ મારા પરમ સૌભાગ્ય છે કે પ્રભુના ચરણ મારા ઉપર પડ્યા. આજ મારા પરમ સૌભાગ્ય છે કે આજ ઈશ્વરના ચરણનું જે હું કેટલા સમયથી રાહ જોતી હતી, આજ એ પ્રભુના ચરણ સ્પર્શ કરવાનો મને સુંદર મોકો મળ્યો. ધરતી માતા વિચાર કરે છે કે લોકો ભગવાનને કોઈ સોનું ચડાવે છે. આપ લોકોને ખબર હશે, જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો પ્રભુ શ્રી રામના ચરણોમાં કોઈ સ્વર્ણ ચડાવ્યું, કોઈ શંખ ચડાવ્યા, કોઈ નગારા ચડાવ્યા, અનેક પ્રકારની સોગાતો લઈને ભગવાનના ચરણોમાં દર્શન માટે ઉપસ્થિત થયા હતા. તો ધરતી માતાને પણ વિચાર આવે છે કે આજ મારી પાસે કોઈ એવી વસ્તુ નથી, મારા પ્રભુ જેના કારણે મને સુખ પ્રાપ્ત થાય છે, જે મારી રક્ષા કરે છે, અને એવા પ્રભુ આજ મારા પર પહેલી વાર પોતાનું ચરણ મૂક્યું છે. દ્વાપર યુગમાં જન્મ ધારણ કરીને મારી પાસે કાંઈ નથી કે હું પ્રભુને અર્પણ કરી શકું. ત્યારે ભગવાન ધરતી માતાની ભાવનાને સમજી જાય છે કે હે માતા, કે છે તમે આ સૃષ્ટિનું પાલન કરો છો, તમે સૃષ્ટિનું પોષણ કરો છો, આ સૃષ્ટિ ઉપર કેટલા લોકો ભાર મૂકે છે અને તમે એ ભારને સહન કરો છો અને કે છે બહુ મોટું કાર્ય કરો છો હે ધરતી માતા, છતાં પણ તમારી ભાવના છે. તો ધરતી માતાની ભાવનાને રાખવા માટે ભગવાન કે છે, હે માં, તમારી આ પવિત્ર માટી છે, આ માટી પણ મારે માટે છપ્પન ભોગ સમાન છે. હે માં, એમ કરીને ભગવાન કૃષ્ણ પોતાની નાની નાની આંગળી દ્વારા એ ધરતીને ખોતરે છે અને એ માટીની ગોળી વાળી અને પોતે મુખમાં મૂકે છે. અને આ બાજુ માં યશોદા જળ ભરતાની સાથે પણ જુએ છે પોતાના કનૈયો સુરક્ષિત તો છે. અને જ્યાં માની નજર પડે છે તો જોયું તો ભગવાન કૃષ્ણ માટી ખાઈ રહ્યા હતા. પોતાનો ઘડો યમુના નદીમાં જ તરતો મૂકીને યશોદા મૈયા દોડતા હાફડા ફાફડા થતા ભગવાન કૃષ્ણની પાસે આવે છે કે છે, અરે કાના, અરે લલ્લા, તુને મિટ્ટી ખાઈ હે? ત્યારે ભગવાન મોઢું બંધ કરીને કે છે, હમ ત્યારે માતા યશોદા કે છે, ફરી કે છે, કાના તુને મિટ્ટી ખાઈ હે, મુખ ખોલો. અને એ સમયે ભગવાન કૃષ્ણ મુખ ખોલે છે અને ભગવાન કૃષ્ણના મુખમાં માટી તો સાઈડમાં રહી જાય, પણ ત્યાં માતા યશોદા બ્રહ્માંડનું દર્શન કરે છે. અનેક લોકોનું દર્શન ભગવાન કૃષ્ણના મુખમાં માતા યશોદા કરે છે. એ પણ ત્યાં બેહોશ થઈ જાય છે. વિચાર કરો, ત્યારે પણ બ્રહ્માંડનું દર્શન ભગવાન કૃષ્ણએ માતા યશોદાને કરાવ્યું. દેવી ભાગવતની અંદર આવે છે કે હિમવાન અને માતા મૈનાવતી જ્યારે પોતાના સંતાન માટે, યાની કે પુત્રી રૂપે માં પાર્વતી મારે ત્યાં પધારે એમ કરીને પોતે જ્યારે તપ કર્યું, તો સૌથી પહેલા હિમવાને પણ કીધું, હે આદિશક્તિ માં જગદંબા, હું તમારા દિવ્ય સ્વરૂપનું દર્શન કરવા માંગુ છું, જે તમારા વાસ્તવિક સ્વરૂપનું દર્શન કરવા માંગુ. ત્યારે હિમવાનને પણ માતાએ એ બ્રહ્માંડનું દર્શન, એ પોતાના અલૌકિક દિવ્ય સ્વરૂપનું દર્શન દિવ્ય નેત્ર આપીને કરાવ્યું. અને એ વાત તો હંમેશા જાણીતી છે, મહાસમર ભૂમિમાં અર્જુનને પણ ભગવાને વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. યુદ્ધ મેદાનની અંદર, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર યુદ્ધ મેદાનની અંદર વચ્ચોવચ્ચ રથને લઈ ગયા અને ત્યાં અનેક પ્રશ્ન અર્જુને કર્યા અને અનેક પ્રશ્નોના જવાબ ભગવાન કૃષ્ણએ આપ્યા. અને અઢાર અધ્યાયની જે શ્રીમદ ભગવદ્ ગીતા બની એમાં ભગવાન વિશ્વરૂપનું દર્શન કરાવે છે. તો સજ્જનો, તો ત્યાં પણ વિશ્વરૂપના દર્શનની વાત આવે છે, તો બ્રહ્માંડના દર્શનની વાત આવે છે, તો અર્જુને પણ એ બ્રહ્માંડનું દર્શન કર્યું. તો સજ્જનો, આ સદીઓથી, યુગો યુગોથી દરેકના અંદર એક જિજ્ઞાસા છે કે એ બ્રહ્માંડ શું છે, એ ઈશ્વરનું દર્શન શું છે. પણ પ્રોપર વ્યક્તિ જ્યારે આપણને મળે છે, એવા કે છે યુગ પુરુષ મળે છે, એવા સાચા સદગુરુ મળે છે, જેમ ભગવાન કૃષ્ણ જેવા, આદિશક્તિમાં જગદંબા જેવા, જે આપણને ઘટ મંદિરની અંદર એ ઈશ્વરનું દર્શન કરાવી શકે છે. તો સજ્જનો, આપણા જીવનમાં પણ જેમ યશોદા મૈયાને દર્શન થયા, અર્જુનને દર્શન થયા, એમ આપણે પણ એ ભગવાનના દર્શન કરી શકીએ છીએ. પરંતુ જરૂર છે, શેની જરૂર છે? આપણને પણ કોઈ એવા સંત મહાન પુરુષ જે તત્વેતા હોય, બ્રહ્મનિષ્ઠ હોય, જેણે બ્રહ્મનો અનુભવ પોતાના ઘટ મંદિરની અંદર કર્યો છે, એવા મહાન પુરુષ મળે તો આપણે પણ ઘટ મંદિરમાં એ બ્રહ્માંડનું, યાની કે બ્રહ્મની અનુભૂતિ ઘટ મંદિરની અંદર કરી શકીએ છીએ. જેમ અર્જુને પોતાનો અનુભવ બતાવ્યો કે હે પ્રભુ, તમારું દિવ્ય સ્વરૂપ એવું છે, દિવી સૂર્ય સહસ્રસ્ય ભવેત યુગપત્તે ઉત્થિતઃ યદિ ભાહા સત્સે સા સયાત ભાસઃ તસ્ય મહાત્મન.
હે પ્રભુ, મેં તમારા એવા સ્વરૂપના દર્શન કર્યા, એક હજાર સૂર્ય એક સાથે પ્રકાશિત થઈ જાય તોય તમારી બરાબરી નથી કરી શકતા. સજ્જનો, ચાર પ્રકારની લાઇટ બતાવી છે, sunlight, moonlight, firelight, divine light. તો એ ડિવાઇન લાઇટ શું છે? જે ડિવાઇન લાઇટ, જે દિવ્ય પ્રકાશ, જેનું દર્શન બ્રહ્મા, વિષ્ણુ, મહેશે કર્યું, ત્યારે જ બ્રહ્માજીને પણ માતા આદિ શક્તિ એ શક્તિ આપે છે, બ્રહ્માણી આપે છે, શક્તિ સ્વરૂપા, અને ભગવાન નારાયણને પ્રદાન કરે છે પોતાના અંશથી મહાલક્ષ્મીજી, અને દેવોના દેવ મહાદેવને પાર્વતીજી અર્પણ કરે છે. અને ત્યારે પોતાની શક્તિને પ્રાપ્ત કરી ત્યારે બ્રહ્માજી સૃષ્ટિ રચવાનું કાર્ય કરી શક્યા, ભગવાન નારાયણ સૃષ્ટિનું પાલન કરી શક્યા અને સદાશિવ ભોલેનાથ આ સૃષ્ટિનો સંહાર. ત્રણ જ દેવ નહીં, દરેક વ્યક્તિ એ શક્તિના આધારે જ કરી રહ્યા છે. સૂર્યદેવ આજ દેદીપ્યમાન છે આ સંસારની અંદર, તો કોના આધારે? એ જ શક્તિના આધારે. ચંદ્રમા પ્રકાશિત છે તો એ જ શક્તિના આધારે. વરુણદેવ વરસાદ વરસાવે છે તો એ જ શક્તિના આધારે. પવન વહે છે તો એ જ શક્તિના આધારે. અને આપણે પણ બોલી રહ્યા છીએ, આપણે પણ ગતિ કરી રહ્યા છીએ તો એ જ શક્તિના આધારે. તો એ કઈ શક્તિ છે? એ શક્તિને આપણે પણ ઓળખીએ. ચાલો, એવા સમયના એક પુરુષ છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેઓ ખુદ પણ તત્વેતા છે, બ્રહ્મનિષ્ઠ છે અને પોતાના હૃદયની અંદર એ બ્રહ્મનું દર્શન કરાવ્યું છે અને જે એમના ચરણોમાં આવે છે એને એ જ્ઞાન આપવામાં આવે છે. આવો આ જીવનને પ્રાપ્ત કરી આપણે પણ એ બ્રહ્મની અનુભૂતિ અંતર્ઘટની અંદર કરી જીવનને સાર્થક બનાવીએ.